શું કંઈક વાગી ગયું છે ને ભાંગી ગયા ટાંગા. કેવી છે તડકો?
તો પૂછવામાં એમ તો કીધું છે કે ગરમીની વાત ન કરતા.
હા છે ભાઈ, ગામડાની મોજ. તો હાલો ભાઈ, હવે બધાય આવે છે આ અહીંથી આપણે. હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશે ને આપણે પણ એકદમ મજામાં છે. તો પહેલાં જ બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ખોડલ. અને જો અત્યારમાં તે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો આજ તો આપણે જવાનું છે લીંબુમાં તે, અને દક્ષાએ જો ભાખરી બાખરી બનાવી નાખી છે. તો ભાખરી તો અત્યારમાં દક્ષા બનાવી નાખી છે ને ચા ને ભાખરીને આપણે ખાઈને જવા સિરાવીને જવાનું છે. અને દ્રષ્ટિબેન અમારે બેસી ગયા છે. તો કાંઈ નહીં, હાલો હવે તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને આપણે એકદમ ફૂલ વિડીયો બનાવશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. વિડીયો સારો લાગે તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. તો હાલો પહેલાં તો આપણે ફિલહાલ તો સિરાઈ લેવી, સિરાઈ પછી જઈ. હાલો તો ફાઇનલી ભાઈ આપણે જો અહીંયા પહોંચી ગયા છીએ ને આપણે હવે અત્યારમાં થઈ ગયું થોડુંક મોડું, 10-15 મિનિટનું. તો હવે કામે સડી જ જઈ ટાઢા પર. હાલો એ તો જો એને ભાણકી આ આવી છે, એને મામીની બે જાય છે ઓલી હારમાં જે છે તરસ. તો આપણે તો પેલા પી લઈએ પાણી. એક જણો થોભી રાખે ને પછી એક જણો કાઢે.
એમ નથી કરતા ના તો.
ગરમી બધાને પણ સૈયા બાજુ જ કામ કરવાની વધારે મજા આવે.
વીણવા વાળા તો પાડવા વાળા તો બધા સેમ બાજુ જ આવે.
આપણે એવું કાંઈ નહીં હોય ભાઈ, આપણે તો તડકો હોય તો સૈયો હોય તો.
તો ક્યાં તડકે છે કે તો તડકે બે ક્યાં તમારે નાખો સા.
ફાઇનલી સા આવી ગઈ છે અને આ નાનો ટેણીયો ટેણીયો લઈને આવ્યો છે સા. હા હા, સા નાખો, પીવાની જ છે ને. તો ભાઈ જો બધા હવે સા પીવા બેસી ગયા છે.
હાલો લઈ લો.
તો પહેલાં તો આપણે ફાઇનલી સા પી લઈએ હવે.
આવી રીતના હાલ.
આકડી બાકડી મૂકી દેવાય હેઠળ.
ખા એકલો.
હાલો તો
હવે મને તો કાંઈ નથી.
હવે આ ભાઈ જો નાસ્તો બધાને દેશે. શું છે?
હાલે નાસ્તો.
ફૂલવડી. હાલો ભાઈ, આપણે પેલા ચા પી લેવી.
એ ચા પીવા છે લાલા તું. ખાધું છે હાલો.
હાલો, આપણે ખાઈ લીધા ગાંઠિયા.
હાલે ને.
તો ભાઈ અમુક નાસ્તા કરે છે ને જો અને અમુક ચા પીવે છે ને આપણે ચા પીવી છે.
કોક ચા પીવે છે.
હા, અહીંયા જો
ફૂલવડી છે.
ફૂલવડી ખાય છે. ફૂલવડી અમારે ફેમસ છે આ બાજુ ફૂલવડી.
ફૂલવડી ખાય છે. હાલ તો હું આવું.
દક્ષા જો રહીને રહીને હવે નાસ્તો મંગ.
હાલ બારી.
ભાણી બેન છે, મારા ભાણી બેન પાછા આવ્યા છે દાળિયું કરવા. એ પાછા પહેલાં તો વીએ ગયા હતા, તે ત્યારે દાળિયું નથી હાલતી ને હવે અત્યારે હાલે છે દાળિયું, તે પાછા આવ્યા છે. તો ભલે કામકાજ કરે. કાં બેન, આર્થિક પરિસ્થિતિ થોડીક નબળી છે એટલા માટે દાળિયું કરવી પડે. હવે એ ભાઈ મને પૂછે છે, પણ આપણે તો નથી કરવો નાસ્તો. તો ભાઈ હાલો, તો આપણે ચા પાણી પીને અમુક નાસ્તા વાસ્તા કરીને આવી ગયા છે થોડાક ફોર્મમાં.
કાંટા ખાઈશું કે શેર તો કરો કે આવા કાંટા ખાવા.
અને પરસેવો વેળવી જો ટોલ ભરાણી આવ્યા છે નાખવા.
ડોલ ભરાઈ ગઈ, હજી પડી છે.
અને દક્ષ અહીં પાણી પીવે છે. પાણી લેવા ગયા હતા આપણે. તડકો કાળા ગજબનો છે ભાઈ. એક ભાળ ગયેલા કે બે ત્રણ.
ઓલા કલાક પડે પાછો આમ પાડવા.
તો હાલો ભાઈ, હવે આપણે ખાઈને રજા થઈ ગઈ છે ને આપણે હવે જવાનું છે ઉપલા શેઢે. જો દક્ષ હવે લબ્બર જેવી થઈ ગઈ લાગે છે, હાલી જાય છે આગળ આગળ. હું આ ગોતે છે આમથી આમ ને આમથી આમ. હાલો ભાઈ, તો એ બધા આવી ગયા છે શેઢે.
તું બેન રહેવા દે ને.
યા તો છોકરા બાંધેલા કેવા હોય, લીંબુ પડા.
જાવી ઘરે ને ઘરે જઈને જમી આવી અને હોળી પાસે બપોર પછી જોઈશું. હવે તડકો બડકો બહુ નહીં હોય તો આવશું, નગર પછી. તો ભાઈ હાલો, ઘરે જતા હતા પણ આ દક્ષિણ જો બરોબર તાંકડે તે હાલતા થયા ને લાઈટ આવી કે હાલો હવે હાથ પગ ધોતા જ આવી.
માછલી આવે છે કિલા કિલા. જો આવું નીકળે છે.
હાલો ભાઈ, આપણે હાથ પગ ધોઈ નાખ્યા છે. તડકો છે ભયંકર ભાઈ.
ફેમિલી આપણે જો આવી ગયા છીએ ઘરે અને મારા બા બનાવે છે રોટલા. તો હાલો, તો હવે આપણે આવી ગયા છીએ ઘરે અને હવે આપણે જમી લઈશું. ફેમિલી આપણે હાલો હવે જો બપોરે ખાઈ પી લીધું ને ઘડીક આરામ કરી લીધો ને હવે આપણે ટાઈમ થઈ ગયો છે, આપણે જવાનું છે લીંબુમાં કામે. આવી છે વાડીએ. તો હાલો ફેમિલી, આપણે તો જો અહીંયા આવી ગયા છે અને દાદાની એસોટ કરે છે.
હે કાંઈ ઓલું ડબલું બબલું કાંઈ નથી
તો હાલો આપણે જાવી.
કે
હાલવા મળે છે ને ક્યાં ઠેઠ પહોંચી ગઈ છે ભાઈ. બપોર પછી આવીને ચડી ગયા છીએ અને દક્ષ અને પાણી કીવલા પણ પાડે છે અને આપણને લાગી છે તરસ, તો આપણે તો પેલા પી લેવું છે પાણી ભાઈ. દક્ષાની જો અહીંયા પાડીને કાઢ્યા, તો છોડવું આપણે વીણાઈ ગયો, જવાનું છે આગળ. લાઈક કરી દેજો ભાઈ એક. તો હાલો ભાઈ, હવે આપણે
પણ પપ્પાનું નામ છે ભરત. પછી
હવે હાલો હાલો હાલો, ટાઢો પોર થઈ ગયો છે, તો હવે ઘડીક છે ને પાડે. જો બે ડોલ લીધી, બે ડોલ.
આ ભાઈ લીંબુ લઈને હાલ્યો, બે ડોલ લઈને.
તો ભાઈ આમ જો અત્યારે તો વાતાવરણ કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું છે ભાઈ. અને આ બાજુ તે જો મસ્ત એકદમ વાતાવરણ થઈ ગયું છે. આવું વાતાવરણ હોય ને તો કામ કરવા. તો ફેમિલી આપણે જો ફાઇનલી રજા થઈ ગઈ છે. જો ફેમિલી અહીંયા તો બસું છે, જો
પકડી લેવું.
કાંક વાગી ગયું છે એને. જો ફેમિલી જો સસલાનું બસ્સું છે, પણ કંઈક વાગી ગયું છે ટાંગા પાછલા પગમાં.
પકડી લીધું. જાય તારા અંગૂઠા પર, હાય તારા અંગૂઠા પર જો લોહી નીકળી ગયું. આય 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 માં હાથ
એ દાંતીમાં આવડા દાંતી માર્યું હોય ને.
જો સોલ
આખો કૂતરી વધી ગયું છે.
જો ભાઈ સસલાનું બસ્સું
કેમ કે ઘેરો લઈ જાય એટલે ભલે વિચાર.
હું
જો બી ગયો છે ફેમિલી.
આ તાણ આવી ગયો.
તો જો આ બધા
આ ઝપટમાં આવી ગયો.
માર્યું ને આમાં ટ્રેક્ટરનું, એમાં લગભગ આવી ગયું.
આ પાછળનો ભાગ છે ને ફેલ થઈ ગયો છે ને જો પગમાં તે પગે ભાંગ્યા છે. એનું બસ્સું છે, આ દાંતી માર્યું ને એમાં આવી ગયું બિચારું. તે પાછલા પગે ભાંગ્યા ને ઓલી એની ઓલી શું કહેવાય કમરે ભાંગી ગઈ. તો ફેમિલી આપણે હાલો હવે ખડબડે તે જો લેવાઈ ગયું છે. હવે રેડી છે ઘરે જવા માટે. હાલો ફેમિલી, આપણે તો જો ઘરે આવી ગયા છીએ અને હવે ઘરે પહોંચી ગયા છે. દક્ષ જો આવી. આપણે જો ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને હવે આ વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના બ્લોગ જોવા માટે. અને હવે આપણે તો કાલે તો લગભગ ત્યાં જ જવાનું થાય, તો વિડીયો આપણે પૂરો વિડીયો બનાવશું. તો હવે આ વિડીયોને આપણે અહીંયા જ રાખી દેવી અને હવે મળશું એક નવા વ્લોગમાં. તો હવે ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત.